નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં છીએ ને હળવદ શહેરમાં જે સરા નાકું આવેલું છે, જે કોઈ મિત્રો શહેરના હોય કે ગ્રામ્ય વિસ્તારના હોય, બપોરના સમયે જો સરા નાકે મિત્રો આવતા હોય તો એ અવશ્ય અહીંયા આગળ આજે ઠંડી છાશ જે છે મિત્રો એ પીને જતા હશે. કારણ કે દાતાઓના સહયોગથી હળવદના જે સેવાભાવી જે ગ્રુપો છે, તેના જે યુવાનો છે, તેના જે વડીલો છે, આ વડીલો દ્વારા હળવદમાં છેલ્લા કેટલાક દિવસોથી જે છે છેલ્લા કેટલાક દિવસોથી જે છે મિત્રો એ આ સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે. દાતાઓના સહયોગથી કોઈની જન્મતિથિ હોય, કોઈની મરણતિથિ હોય, કોઈની કંઈ એનિવર્સરી હોય, કોઈને કંઈ અન્ય સેવા કરવી હોય તો એના ભાગરૂપે જે છે મિત્રો એ ઠંડી છાશ, મસાલાવાળી છાશ જે છે એ નિઃશુલ્ક પીવડાવવામાં આવે છે. અહીંથી બસો નીકળે તો એમાં મુસાફરો હોય તો એને પીવડાવવાની, વટે માર્ગું જે લોકો અહીં શહેરમાં ખરીદી કરવા માટે આવ્યા હોય તો એને પીવડાવવાની, દરરોજ દાતાઓના સહયોગથી. એમ હમણાં વાત કરતા દલવાડીભાઈને પૂછ્યું તો એ કે આ પાંચમો મહિનો આખો બુકિંગ છે, પાંચમો મહિનો આખે આખો બુકિંગ છે. દરરોજ જે છે દાતાઓના સહયોગથી હજાર જેટલા જે લોકો છે, એકાદ હજાર જેટલા લોકો આ ઠંડી જે છાશ છે મિત્રો એનો લાભ લે છે. આ દલવાડીભાઈ આપણી સાથે છે મિત્રો, થોડીક એમની સાથે પણ વાત કરીએ. સેવાનું કામય કરવાનું, ઘરનું કામય કરવાનું અને એ બધું નિવૃત્તિ પછી આ બધું શું કહો?
બસ આનંદ આવે છે.
એવું આમ તો તમને બધા બતાવો આમનો ચહેરો, બધા બેંકમાં જે લોકો એસબીઆઈ બેંકમાં ગયા છે એ બધા ઓળખતા હશે તમને.
હા, બધે ઓળખે. હા
હા, હમણાં આપણે વાત થતી હતી ને તમે કહેતા હતા કે આ પાંચમો મહિનો તો આખો બુકિંગ છે એમ.
હા, એકત્રીસ પાંચ લગી છે ને એક મહિનાથી ચાલુ હોય.
હા,
હજાર થી બારસો માણસો સાઈઝ પીવે દરરોજ.
દરરોજ.
હા, પંકજ બિનકો.
હા, આજ આજના દાતા તમે છો.
આજે મારા મોટા ભાઈની બીજી નિમિત્તે આજે છાશ વિતરણનો પ્રોગ્રામ આવે છે. આ પાટિયા ગ્રુપનું બહુ સારી સેવા છે, એક મહિનાથી ચાલુ છે અને બહુ સારી સેવા કરે છે.
આવો, એ બિપિનભાઈના દીકરા છે, આપણે એમની સાથે પણ થોડીક વાત કરીએ. આ આપણું હળવદ છે કે અહીં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જે છે ચાલુ છે. એક આ છાશનું ઘણા લોકોને એવું થાય કે ભાઈ છાશ, પણ એ ઉનાળામાં છાશનું શું મહત્વ છે એ આપણે બધાએ સમજી.
જય જલારામ, જય મહાદેવ. આજે મારા પિતાશ્રીની તેરમાની બારમા તેરમાની વિધિ હતી, તે નિમિત્તે અમે છા પાટિયા ગ્રુપના સહયોગથી છાશ વિતરણ કેન્દ્રમાં નિઃશુલ્ક છાશની સેવા આપી રહ્યા છીએ ને એનો અમને ખૂબ આનંદ ને ખૂબ દિલ લાગણી છે કે અમે આ સેવામાં જોડાઈ શકીએ છીએ અને લોકોની સેવા કરી શકીએ છીએ. જય મહાદેવ.
કેટલી છાશ દરરોજની કેટલાક લીટર છે?
ત્રીસ લીટર, ત્રીસ લીટર
ત્રીસ લીટર છાશ કેટલી વારમાં પૂરી કરી નાખો?
પોણી કલાકમાં.
પોણી કલાકમાં. પાછું હે ને મિત્રો, અમે એ એક ખાસ જોયું, આમ એવો કોઈ શરમ નહીં, નહીતર ઘણી જગ્યાએ બધા આપણે જોતા એક શરમ અનુભવે કે ભાઈ છાશ વિતરણ થાય ત્યાં કેમ પીવા જવું, અને આવા તડકાની અને એ પાછી ઠંડી, એ મસાલાવાળી મિત્રો છાશ નિઃશુલ્ક જે છે એ આ સેવાભાવી જે યુવાનો છે, આ યુવાનો દાતાઓના સહયોગથી વિતરણ કરે છે. અજુભાઈ આવો એક મિનિટ. અજુભાઈ પણ છોટા કાશી સેવા ગ્રુપ હળવદના સ્થાપક છે. અજુભાઈ સાથે પણ વાત કરી. અજુભાઈ, પ્રોજેક્ટ આમ આપણને નજરે એવું લાગે કે નાનો છે, પણ ઘણો બધો મહત્વનો છે. દરરોજ હજારક જેટલા જે લોકો છે ને એ આ છાશનો લાભ લે છે.
હળવદ શહેરમાં સૌ પ્રથમ પાટિયા ગ્રુપ દ્વારા છાશ વિતરણનું ચાલુ કર્યું હતું. પછી ત્યારબાદ તેમને એક વિચાર આવ્યો કે આપણે સંયુક્તમાં પ્રોજેક્ટ કરીએ. ત્યારે અમારું ગ્રુપ છોટા કાશી હળવદ સેવા ગ્રુપ અને પાટિયા ગ્રુપ બંને ગ્રુપ સાથે મળીને આ સેવા અમે કરી રહ્યા છીએ. દરરોજ દરરોજ બપોરે બે ત્રીસ કલાકે અહીંયા છાશ પીવા માટે લોકો વાટ જોતા હોય છે, એટલે રાહ જોઈ રહ્યા હોય છે કે ક્યારે ચાલુ થાય. ત્યારે અમે ચાલુ કરતાની જ વેળાએ તાત્કાલિક ધોરણે લોકો છાશ પીવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા, છાશ પીવા આવે છે. અને સમથિંગ આજ અમારો પંદરથી વીસ વીસમો પચીસમો કંઈક દિવસ છે, દિવસ ખ્યાલ નથી મને, જે છા વિનામૂલ્યે છાશ દાતાઓના સહયોગથી અમે જે પણ કામ કરી છીએ અમારા ગ્રુપ દ્વારા દાતાઓના સહયોગથી કરી છે અને દાતાએ જે આપેલું અનુદાન હોય એના દ્વારા જ અમે આ છાશ વિતરણ વિનામૂલ્યે રાહત દરે લોકોને અમે પીવડાવી રહ્યા છીએ.
પણ એ નહીં, મહત્વની સૌથી મોટી વાત થોડી અજુભાઈ એ પણ એક છે કે હમણાં દલવાડીભાઈ એવું કહેતા હતા કે આ પાંચમો મહિનો તો આખો બુકિંગ છે, પછી ઘણી વખત તો એવું થાય કે એક દિવસમાં બે બે ત્રણ ત્રણ પ્રોજેક્ટ કરવા પડે.
હા, જ્યારે એક એક દિવસમાં કદાચ બે વ્યક્તિનો કંઈક તિથિ હોય કે એવું હોય ત્યારે અમે એડજસ્ટમેન્ટ કરીને છાશ વધારી દેતા હોઈએ છીએ. છાશ વધારી દે એટલે કે પાંત્રીસની હોય એની જગ્યાએ ચાલીસ કરી દઈએ છીએ કે પાંત્રીસ, એવી રીતના કરીને લોકોને થોડોક ટાઈમ સ્પેન્ડ વધારે કરીને વધારે છાશ પીવડાવતા હોય એ રીતનું અમે કરી છીએ. અને અત્યારે અમારા ગ્રુપમાં છોટા કાશી હળવદ સેવા ગ્રુપના નવા પ્રમુખ અમારા સંજયભાઈ માલી છે, જેની ઓળખાણ તમને હું થોડીક આપી દઉં.
સંજયભાઈ માલી, જો સંજયભાઈ, મહત્વની પૈસા દઈને તો માણસો છૂટી જતા હોય છે, પરંતુ તમે કોઈ એવા માણસો છો નહીં કે હાવ આખો દી કોઈ કામ જ નથી હોતું. તમારું કામ છોડીને પણ તમારા જે કંઈ સેવાકીય પ્રોજેક્ટ હોય છે એમાં ટાઈમ કાઢો છો. કોઈ પણ વ્યક્તિ એની કંઈ તિથિ હોય કે કંઈ ટૂંકમાં પ્રોજેક્ટના દાતા હોય છે તો એ પૈસા આપીને છૂટી જતા હોય, લાવવાનું, વ્યવસ્થા ઊભી કરવાની, પછી ત્યાર પછી આ એક વ્યક્તિથી તો થવાનું નથી.
સાચી વાત છે મેહુલભાઈ. આ જે કામ છે, પૈસા તો બધા જ ખર્ચી શકે, પણ જે જાત મહેનત અને સમય ફાળવો એ બહુ જ મહત્ત્વનું છે. એમાં ઘણા બધા સિનિયર સિટીઝનના જે જે છે કે જે રિટાયરમેન્ટ છે એ પણ અમને આ બહુ જ સેવાનો લાભ આપે છે. અને સાથે અમને એટલે જ આનંદ આવે છે કે જો વડીલો જો અમારી સાથે બેસ્ટ આ તડકામાં આવતા હોય તો અમને આવવામાં કોઈ તકલીફ જ નથી, અને જે માણસની આંતરડી ઠરે એમાં અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ.
જો એક બીજું મિત્રો, એક થોડીક એ વાત કરી કે આપણે જ્યારે એસટીમાં મુસાફરી કરતા હોય, કોઈ પણ બસ સ્ટેન્ડ આવે, કોઈ પણ ગામ આવે ને, તો અહીંયા આગળ તરત પાણી ને જે કંઈ નાસ્તાવાળા ને બધા ઉપર ચડી જતા હોય છે. પાણીની બોટલોના વીસ રૂપિયા દસ ને પાંચ વાળી આવું બધું. અહીં જે છે મિત્રો એ એવી પરિસ્થિતિ છે કે અહીંયા આગળ આ સરા નાખવું છે, એટલે મોટા ભાગે કોઈ પણ એસટી બસ અહીંયાથી મોરબી વાળી કે મોરબીથી અમદાવાદ જતા હોય કે અમદાવાદથી મોરબી જતા હોય તો અહીંયાથી જ પસાર થાય, એટલે અહીં ઊભા રાખે. અને આ જે યુવાનો જે છે ને, આ છોકરાઓના બધા યુવાનો, સિનિયર સિટીઝનો, એ હમણાં જ આપણે જોયું ને એ રીતના બસમાં ચડી જાય, બધાને છાશ પીવડાવવાની, નિઃશુલ્ક છાશ પીવડાવવાની. અને આ જે પ્રોજેક્ટ જે છે મિત્રો, એકાદ મહિનાથી હળવદમાં ચાલુ છે દાતાઓના સહયોગથી. શું કહો?
મિનિમમ છ થી સાત એસટીને લાભ મળે છે આ એ આ અમારા સમયગાળામાં, અને ખૂબ આનંદ અનુભવે છે.
દરરોજનો, એટલે આ તમારો સમયગાળા દરમિયાન
ડ્રાઈવર કંડક્ટર તો ક્યારેક રજા રાખી તો ત્યારે સામેથી હાથ ઊંચા કરે કે આજે કેમ નથી એમ.
એવું ને?
હા હા.
હમ.
ને અને મુસાફરોને શું કે લાંબી ટ્રીપ પર અને થોડોક એમાં રાહત રહે અને તડકાથી
અને આ તડકાના બસમાં બેઠા હોય ને એમાંય ઠંડી આવી મસાલાવાળી છાશ મળી જાય, પછી ઘણો બધો એનર્જી આવી જાય આત્મા.
એની આત્મા ઠરે એમ.
એટલે મિત્રો હમણાં જ આપણે વાત કરી તેમ કે મહત્વની વાત મિત્રો એ છે કે પૈસા આપીને તો બધા છૂટી જતા હોય છે, પરંતુ પછી એની પાછળ ઘણી બધી મહેનત હોય છે. આ સિનિયર સિટીઝનો છોકરાઓ, એ છોકરાઓ અહીંયા આ બાજુ આવતર, આ બાજુ. આને વેકેશનનો સદુપયોગ કર્યો કહેવાય. શું તારું નામ મને કે?
પ્રિયાંશુ.
હે પ્રિયાંશુ, તું કેટલું ભણતો હતો?
પ્રિયાંશુ. ત્રીજું.
હવે ચોથામાં આવીશ.
હા.
ક્યાં રહેશ તું?
આ વિવેકાનંદ વિદ્યાલય.
હા, જો તારું ટી શર્ટ ના પછી તારા મમ્મી ને પપ્પાની ઘરે બોલતા નથી કે આ કપડા ક્યાં મેલા કરીને આવે?
પણ હું હે ને જૂના બીજા કપડાં પહેરીને આવ્યો.
એટલે અહીંયા છાશ વિતરણ કરવા આવી તાણે બીજા પહેરીને આવવાનું?
હમ.
હે, કેટલી મજા આવે એમ બધાને પરાઈને છાશ પાવાની?
મજા આવે ફૂલ. હા.
હે, તું આયા બાજુ, આ બાજુ, આ બાજુ બીવે જો. તારું નામ શું?
તીર્થ.
પ્રિન્સ.
તીર્થ. તીર્થ.
તીર્થ, તું રોજ આવેસ?
હા.
શું કરે છે આવી?
હું આવીને બધાને છાશ વેચું છું.
પછી તારા મમ્મી પપ્પાની ના નથી પાડતા કે હવે તડકાનું બહાર ન જવાય, તડકો લાગશે?
હા.
કે હે તોય તું આવેસ?
હા.
એમ મજા આવે?
હા.
તું આવતો રાલે એટલે તને એવું ન થાય. શું તારું નામ?
યસ.
યસ.
હા. યસ દેવનો.
યસ, તે એટલી છાશ વાળા કપડા કરી નાખ્યા.
હા.
ક્યાં રહેસ તું?
હું કુંભારપરામાં.
કુંભારપરામાં. રોજ અહીંયા આવે વિતરણ છાશ કરવા?
હા, રોજ આવું.
તો આ બધા છોકરા રહ્યા ને મિત્રો, આ મહત્વની વાત છે. આ બધા અને એમને મજા આવે, આ બને મજા આવે
કાલે આવવાનો હું. કાલે આવવાનો છું.
એમ ને? સરસ. પણ આ વાહનની ધ્યાન રાખજો.
ધ્રુવિલ ક્યાં?
ધ્રુવીલ ઘરે. અરવિંદભાઈ,
પતી ગયેલા.
બોલો બોલો. અરવિંદભાઈ આ ઘણું પબ્લિક ઓળખે કા.
અરવિંદભાઈ શું કહો?
બસ આ પાટિયા ગ્રુપનું હતું, છોટા કાશી ને પાટિયા ગ્રુપ દ્વારા જે આ વીસ પચીસ દિવસથી છાશ નિઃશુલ્ક મફતમાં જે વિતરણ કરવામાં આવે છે ત્યારે લાભ લે છે. રોજ ડેલી ટાઈમસર આવીને પી જવાના ચાર પાંચ ગિલાસ.
એ નહીં, તમે તમે તો ખાલી ગ્લાસનો લાભ નથી લેતા, તમે તો બોટલનો લાભ લો.
<laughs> ના, એટલે મારા ભાઈ હે ને પથારી હે કપડાની લારી, એટલે મને કે લેતા આવજો.
ના ના, એટલે આ તો આપણે વાત કરી, એમાં તમે કદાચ એક આ બોટલ લઈ જાઓ, બીજી ભરી જાઓ, મૂળ તો પીવા જ લઈ જાઓ ને, કઈ નાખી દેવાનું નથી.
હા, પીવા જ પીવા જ પીવા જ, ના ના, પીવા જ પીવા જ.
હા, એવું કેટલા ગ્લાસ પી ગયા અરવિંદભાઈ?
ના, પાંચ થઈ ગયા.
વાહ, મળદ કહેવાય. પછી એવું ન હોય કે કારણ કે પાંચ છાશના ગ્લાસ આ માણસ પીએ કે એ બહુ મોટી વાત કહેવાય. તો ખાસ મિત્રો, આપણે ઘણા દિવસથી એવું થતું હતું કે આ બધા જે યુવાનો અને વડીલો અને બાળકોને આ બધા સેવા કરે છે, આમની સેવાને પણ જે છે દરેક લોકો સુધી પહોંચાડીએ. આભાર મિત્રો. પૂરી થઈ ગઈ.
પૂરી થઈ જાય, અડધોથી પોણો કલાક જ હાલે.